GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ડભોઈના મહુડી ભાગોળ વસઈવાલા જીન વિસ્તારમાં પાછલા છ માસથી ડ્રેનેજના રેલા રોડ ઉપર નીકળી રહ્યા છે. અસહ્ય દુર્ગંધથી રાહદારીઓ અને વિસ્તારમાં રહેતા લોકો બીમાર પડે છે, પરેશાન થઈ રહ્યા છે, છતાં નગરપાલિકા લાચાર અવસ્થામાં મુકાઈ ગઈ છે. પાલિકા પાસે અત્યાધુનિક સાધનો હોવા છતાં સફાઈ કામદારો ઉભરાતી ડ્રેનેજના ઢાંકણે જઈ હાથ તાળી દઈ પરત ફરી રહ્યા છે. સમસ્યાનું નિરાકરણ ન આવતા ડ્રેનેજના રેલાઓથી કંટાળેલા લોકોનો મોરચો પાલિકા તરફે કૂચ કરે તો નવાઈ નહીં. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાનો વહીવટ પ્રાથમિક જરૂરિયાતોની સુવિધા લોકોને સારી રીતે અને સફળ રીતે આપે તે માટે જ હોય છે. ડભોઈના સદનસીબે નગરપાલિકાનો દરજ્જો વર્ષોથી મળેલો છે, છતાં ગ્રામ પંચાયતના વહીવટને પણ સારો કહેવડાવે તે રીતનો જ વહીવટ થતો આવ્યો છે. હાલના પાલિકામાં જાંબાઝ અને સેવાકીય કર્મનિષ્ઠ અને યુવા ચીફ ઓફિસર જયકિશન તડવી અને પ્રમુખ હોવા સાથે વહીવટ કરવામાં પણ અગ્ર છે. નગરના લોકો તેઓ પાસેથી પ્રાથમિક સુવિધાઓ સારી અને સફળ રીતે મળે તેવી આશા સેવી રહ્યા છે, ત્યારે વહેલી તકે નગરના ડ્રેનેજના રેલાઓથી પીડાતા લોકોને રાહત થાય અને તેવા પગલાં લઈ પાલિકા પ્રમુખ અંગત રસ દાખવે તો જ પરિણામ મળે તેમ હોવાનું નરકાગાર પરિસ્થિતિમાં રહેતા લોકો માની રહ્યા છે, ત્યારે વહેલી તકે લોકોની સમસ્યાનું નિરાકરણ આવે તે જરૂરી બન્યું છે. રહીશોમાં થતી ચર્ચાઓ મુજબ પાલિકાના પ્રમુખને આ બાબતે કંઈ રસ ન હોવાનું લાગે છે, કારણ કે આ જ વિસ્તારમાંથી ચૂંટાયેલા સદસ્ય ઉપપ્રમુખ બનેલ છે, તો તે પોતે આ વિસ્તારની સમસ્યા સત્વરે દૂર કરે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે.
પરમ દળે આવીને ગટર ખાલી દેખીને જતા રહ્યા, પછી કે કાલે આવીશું કે છે. મેં બોલાવવા ગઈ તો કે અમે એફઆર નીકળી હશે, પાણી તો એસી પણ નીકળી હશે કે છે. છતાં પણ બે ત્રણ વખત મેં દેખવા ગઈ હશે, કોઈ સાંભળવા તૈયાર નથી, કોઈ જોવા આવવા તૈયાર નથી. બધી આખા લાઈનની કુંડીઓ ભરાઈ ગઈ છે. અમારે ગટર પાણી આવે તો આખી ચોકડી નરકથી ભરાઈ જાય છે. તો આખા મારે ચોકડી તોડી નાખવી પડી નરક ના દીખે તો કંઈ કામ થાય ના અમારું. મારા છોકરા પરવા ભણવા જાય, છોકરોને છાંટા ના આવડે, નમાજો પડવા જાય છે. અહીંયા આગળ કાયમ માટેનું પાણી ભરેલું ને ભરેલું રહે છે. કોઈને કોઈ કોઈને કોઈ પડી નથી.
તો શું કહે છે? કયો વિસ્તાર છે આ?
વસઈવાળી જીન પાછળ ભક્કરસા પીર રોડ.
બજાર જવું હોય, આવવું હોય, કેટલી તકલીફ થાય છે જવા આવવાની. પાણી કેટલું ગંધાય છે ને કેટલું ખરાબ લાગે, બીમાર પડાય છે. અને આ વળી અહીંયા ગાડી ગટર સાફ કરવા આવતા પણ નહીં. અહીંયા આવતા હોય તો બધું સાફ ના થઈ જાય, ચોખ્ખું ના થઈ જાય?
જોવા બી નહીં આવતું.
અમારે કેટલી તકલીફ વેઠવાની.
ચોમાસાની વાતનું ભરાયું છે.
ટેન્કર આવે છે તો કરી નહીં જતા?
કશું કરતા નથી. એકવાર આવ્યા હશે તો આ હતા, મેં તો હતી જ નહીં, મેં તો ઊંઘી ગઈ હતી. મારું પેલ પા ઘર છે. અમારે જવા આવવાની કેટલી તકલીફ પડે અહીંયા ગાડી. રોજ જવાનું ને આવવાનું. અહીંથી પેને એવું હતું તો અહીંથી પાછા અહીંયા આવ્યા તો.
છોકરા પડવા જાય, ભણવા જાય, છોકરા છાંટા.